કેટલાક લોકો ભગવાનની વિરુદ્ધ બોલે છે. એક જગ્યાએ એક સભા હતી, તેમાં બધા મોટા લોકો આવ્યા હતા. ત્યાં એક સાત્વિક સંત પુરુષ પણ આવ્યો. તેમણે અતિશય પ્રેમથી ભગવાનનો પ્રેમ સમજાવ્યો અને ભગવાન પ્રત્યે કૃતજ્ઞ થવું જોઈએ એમ સમજાવ્યું. એટલામાં એક ભાઈ જ પોતાને નાસ્તિક સમજતા હતા. તે ઊભા થઈ અને કહ્યું, આ જગતમાં ભગવાન છે જ નહીં. હું આ જગા પર ઊભો છું અને આપી શકાય એટલી ગાળો ભગવાનને આપું છું. જો ભગવાન હોય તો આવીને મારી ગળચી પકડે, નહીતર બધાએ કબૂલ કરવું પડશે કે આ જગતમાં ભગવાન નથી. આમ કહીને એણે ભગવાનને ખૂબ ગાળો ભાંડી અને પછી પેલા સંતને પૂછ્યું, ક્યાં છે તારો ભગવાન? જો ભગવાન હોય તો હમણાં આવત નહીં? નકામા ભગવાન છે કહીને તમે બધાને નબળા બનાવો છો. ક્યાં છે ભગવાન? પેલા સંત કંઈ બોલ્યા નહીં, ફક્ત હસ્યા. પેલા કહેવાતા નાસ્તિક પોતાની જગા ઉપર બેસી ગયા. વાતોચીતો ચાલતી હતી એટલામાં તે એક સુંદર અને મોહક નાનું બાળક હસતું હસતું આવ્યું. જોતા જ લેવાનું મન થાય તેવું તે બાળક હતું. પેલા નાસ્તિક ભાઈએ એ ઉપાડી લીધું અને ખોળામાં બેસાડ્યું. બાળક પણ રમતિયાળ હતું. પેલા ભાઈએ એને બચી ભરી અને વાતો કરવા લાગ્યા. બાળક તેના ખોળામાંથી ઊભું થયું અને તેની દાઢી મૂછ ખેંચીને રમવા લાગ્યું. તેટલું જ નહીં, બાળકે રમતા રમતા તેની એક લપડાક પણ મારી. નાસ્તિક ખુશ થઈ ગયો અને તેને બચી ભરી. આટલું જોતા જ સંત જોરથી હસવા લાગ્યા. ત્યારે નાસ્તિકે પૂછ્યું, એમાં હસવા જેવું શું છે? સંતે પૂછ્યું, નહીં તો શું કરું? હવે તો તને તારો જવાબ મળી ગયો ને કે આ જગતમાં ભગવાન છે. નાસ્તિક આશ્ચર્યમાં પડ્યો. તેણે કહ્યું, આ વાતનો અને મારા પ્રશ્નને ક્યાં સંબંધ છે? સંતે કહ્યું, તમારા જેવા મોટા માણસોની કોઈ દાઢી મૂછ પકડે ને ખેંચે અથવા ગાલ પર તમે મારો તો તમે શું કરો? નાસ્તિક કહ્યું, કોની તાકાત છે કે એવું કે કરે કે તેના 32 દાંત પાડી ન નાખું? સંતે કહ્યું, પછી આ બાળકે તમારી દાઢી મૂછ ખેંચ્યા, તમને લપટાક મારી તો તમે તેના પર ગુસ્સે કેમ ન થતા? તેને બચી ભરી. નાસ્તિકે કહ્યું, આ તો બાળક છે, અણસમજ છે. બાળક રમતમાં એવું બધું કરે તેમાં તો ગલગલિયા થાય, આનંદ થાય. આનંદ આપે તેને જ તો બધું બચી ભરાય, મરાય થોડું? સંતે કહ્યું, ગમે તેમ તેટલા મોટા હશો પણ ભગવાનની દ્રષ્ટિએ આ નાના બાળક જેવા જ છો. તેથી તમે તેને ગાળો આપી તો પણ તમે તે મારવા ન આવ્યા. તમે જે વર્તન બાળક સાથે કર્યું તે જ વર્તન તમારી સાથે ભગવાન કરે છે. તો પછી ભગવાનના અસ્તિત્વના બારામાં શંકા લાવવાનું કારણ શું? નાસ્તિક શું બોલે? ભગવાનના શત્રુ થવું એ જેવી તેવી રમત વાત છે? આપણે ભગવાનના મિત્ર ન થઈ શકીએ તો આપણો અને ભગવાનનો તટસ્થ સંબંધ નથી. તે વગર એક ડગલું પણ આપણે ફરી શકતા નથી.